ભજીયાની કમ્પ્લીટ બધી ડીશો ભરાઈ ગઈ. તમે જોઈ શકો છો લાઈન ક્યાં સુધી ભજીયા હંધાઈ ખાતા જાય છે. ગરમા ગરમ ભજીયા. ગરમા ગરમ જ કીધું ખવડાવવાનું છે, એટલે ખોટું આપણે વ્યસ્ત બહુ જાય નહીં. હંધાઈ ગરમા ગરમ નાસ્તો કરી.
હલો હલો હલો, એવા રાખો મારા બાપો. હલો, ભજીયા ને છાશ મારો હલો.
હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? આપણે મજામાં. આપણે આવ્યા છીએ દ્વારકા સેવા કરવા. પગયાત્રાળુ જતા હોય એના માટે આપણે કેમ્પ બનાવ્યો છે, એટલે કે રાવટી. તો આપણે જો ધજાવાળી રાવટી છે એ તો તમને ખબર જ છે, આગળ વિડીયો જોયો હોય તો. તો અત્યારે આપણે મસ્ત મજાનું ગરમા ગરમ ખમણ, ભજીયા અને ચટણી નો અટાણે નાસ્તો કરાવવાનો ચાલુ જ છે. લાઈવ બતાવું, જોવો તમે. અત્યારે ઘણું બધું લોકો આવે છે, આમ ઘણા બધા આવે જ છે અત્યારે. તમે જોઈ શકો છો અહીંયા કણે આપણે ગરમા ગરમ ભજીયા, ખમણ ને બધું રાખી દીધું. ટેબલ ઉપર ડીશું ભરવાનું કામ ચાલુ છે ગરમા ગરમ. અને લાઈવ ગરમા ગરમ નાસ્તો કીધું કરાવતા જ આવી. બધી વ્યવસ્થા આપણે કમ્પ્લીટ કરેલી જ છે. અને ગરમા ગરમ બને એ હતું રસોડામાં. પેલા હાલો ચક્કર મારતા આવી, આપણે રસોડું તમને બતાવી દઉં. હજી તો લાઈવ બનતું જ જાય અને લાઈવ અહીંયા કણે ચાલુ કરી દીધું છે. ગરમા ગરમ જ કીધું ખવડાવવાનું છે, એટલે ખોટું આપણે વેસ્ટ બહુ જાય નહીં. હદાય ગરમા ગરમ નાસ્તો કરી લે એવું છે. એટલે જો મસ્ત મજાનું લાઈવ ગરમા ગરમ જ હંધુય આવતું જાય છે. ગરમા ગરમ નાસ્તો કરાવવાનો છે અત્યારે આપણે. તો જો મસ્ત મજાનો નાસ્તાની ડીશો ભરવાની ચાલુ કરી દીધી છે આપણે. ગરમા ગરમ ભજીયા છે અને ખમણ છે અને ચટણી છે, મસ્ત મજાની. ફટાફટ જો ડીશો ભરવાનું ચાલુ છે અને કેટલા લોકો અત્યારે આવતા જાય છે, તમે જોઈ શકો છો. ગરમા ગરમ નાસ્તો, ગરમા ગરમ નાસ્તો જો અંદર કરતા જાય છે. ભજીયાનો ગરમા ગરમ નાસ્તો અને ખમણ છે ભેગું. જો આ રીતે ફટાફટ અહીંથી ડીશો ભરાઈને આવતી જાય છે અને આમાં ડાયરેક્ટ જો આપણે એક ભાઈ અહીંથી ચટણી નાખતા જાય અને અહીંથી ડીશો ડાયરેક્ટ જ લેવાતી જ જાય ગરમા ગરમ નાસ્તાની. જો ફૂલ તૈયારીમાં ચાલુ. હજે તો લાઈવ બનતું જ જાય અને લાઈવ અહીંયા કણે ચાલુ કરી દીધું છે. ગરમા ગરમ જ કીધું ખવડાવવાનું છે, એટલે ખોટું આપણે વેસ્ટ બહુ જાય નહીં. હદાય ગરમા ગરમ નાસ્તો કરી લે એવું છે. એટલે જો મસ્ત મજાનું લાઈવ ગરમા ગરમ જ હંધુય આવતું જાય. હાલો ભજીયા ખાતા જાજો, ગરમા ગરમ ભજીયા, રાજકોટના પ્રખ્યાત ભજીયા, ભજીયા ખાતા જાજો. હાલો ભજીયા ખમણ ખાતા જાજો, રાજકોટનું પ્રખ્યાત ભજીયા ખમણ. હાલો ભજીયા ખમણ ખાતા જાજો, રાજકોટનું પ્રખ્યાત ભજીયા ખમણ. હાલો લાઈવ ગરમા ગરમ ભજીયા ખમણ આવે છે, લાઈવ ગરમા ગરમ ભજીયા ખમણ. હાલો રાજકોટના પ્રખ્યાત ભજીયા ખમણ, ગરમા ગરમ ગરમા ગરમ ભજીયા ખમણ ખાતા જાજો. હાલો ભજીયા ખમણ, ભજીયા ખમણ. એ હાલો ભજીયા ભજીયા, એ હાલો ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. ભજીયા ખાતા જાજો, ગરમા ગરમ ભજીયા, રાજકોટના પ્રખ્યાત. હાલો ગરમા ગરમ ભજીયા ખાતા જાજો, ગરમા ગરમ ભજીયા, રાજકોટના પ્રખ્યાત ભજીયા. એ હાલો ભજીયા ખાતા જાજો, ભજીયા ખમણ રાજકોટનું પ્રખ્યાત ગરમા ગરમ ભજીયા, ભજીયા ભજીયા, રાજકોટના પ્રખ્યાત ભજીયા. હાલો જલ્દી જલ્દી ડીશુ ભરો, જલ્દી જલ્દી ડીશુ, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, ફૂલ ટ્રાફિક. જય જય દ્વારકાધીશ. બધા ગરમા ગરમ નાસ્તો કરતા જાઓ, ગરમા ગરમ નાસ્તો કરતા જાઓ. જય દ્વારકાધીશ. હાલો ગરમા ગરમ ભજીયા ખમણનો નાસ્તો કરતા જાઓ. હાલો તો ઉપર ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. આપણે કનૈયા મિત્ર મંડળ રાજકોટ જે ભજીયા ખમણ ને ચટણી ગરમા ગરમ લાઈવ નાસ્તો કરાવે છે. તમે વિડીયોમાં આગળ જોયું કે અત્યારે જો ઘણી બધી ટ્રાફિક થઈ ગઈ છે રસ્તા ઉપર છે ને, એટલે જો અમારે અહીં તમને બતાવું, તમે જોઈ શકો છો અત્યારે ઘણા બધા લોકો નાસ્તો કરતા જાય છે, ગરમા ગરમ ખમણ ભજીયા ચટણી. ફૂલ ટ્રાફિક જ એવડું થઈ ગયું છે ને અત્યારે એક તો રસ્તા ઉપર વાહનો એટલા આવે અને ઉપર જતા પબ્લિક એટલે લોકો બહુ આવે, ફૂલ ટ્રાફિક. તો હાલો અત્યારે ટ્રાફિક થોડુંક હળવું પડ્યું છે, હમણાં ફૂલ ટ્રાફિક થઈ ગયું હતું. અને નીચે આપણે ત્રણ ભજીયાના તાવડા માંગ્યા, ત્રણ તાવડા હતા ત્યારે માંડ માંડ આપણે પૂરું આમ કે તોય પાડી તો દીધું જ. પેલા બે તાવડા હતા, પછી ત્રણ કરી દીધા, પણ આપણે ટ્રાફિક એટલું હતું ને એટલે ત્રણ કરવા પડ્યા.
ભજીયા ખાવા ફૂલ ટ્રાફિક, ભજીયા ખાવા.
ભજીયા ભજીયા જેટલા આવે એટલા તાત્કાલિક ઉપાડી લે. ગરમા ગરમ રાજકોટના પ્રખ્યાત ભજીયા જોઈ શકો છો તમે મિત્રો. આપણી રાવટીનું કેટલું કામ સારું છે. ગરમા ગરમ ભજીયા આવે એટલા ખાવા હોય એટલા લાઈવ ભજીયા આવતા જાય અને એટલું ખાતા જાય. તમે જોઈ શકો છો લાઈન ક્યાં સુધી ભજીયા અંદાય ખાતા જાય છે. ગરમા ગરમ ભજીયા, રાજકોટના પ્રખ્યાત ભજીયા. હાલો આવી ગયા ગરમા ગરમ ભજીયાના ઘાણવા. અંજો ટ્રાફિક ભજીયા ખાવા, ફૂલ ટ્રાફિક ભજીયા ખાવા, રાજકોટના પ્રખ્યાત ભજીયા. ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ભજીયા ખાવા, રાજકોટના પ્રખ્યાત ભજીયા. ઓ ટ્રાફિક જોરદાર થઈ ગયું છે. જો આ ગાડીઓ થોડી થોડી આમ હાલે ને સાઈડમાં મિત્રો, તો આપણે અહીંયા ટ્રાફિક હોય ને આ બાજુ તમે જો ભજીયા ખાતા હોય તો લોકોને ખોટું કઈ નુકસાન થાય ને, એટલે આપણે વ્યવસ્થામાં જ છે. આગળથી ગાડીઓ હોય ને આમ એક સાઈડ થોડીક કરાવી નાખે ને એટલે આપણે અહીંયા કઈ ખોટું કોઈ લોકોને નુકસાન ન થાય. અને આવી ગયા છે ગરમા ગરમ ભજીયા. અને જો ભજીયા ગરમા ગરમ જ અહીંયા ખાવાના છે અને ભેગું છે ઠંડુ ઠંડુ ઘોળવું. એ ભાઈ જો આ બાજુ ડીશું લઈને ભાઈ આગળ ઉભા રહેશે, જે ઠંડુ ઠંડુ ઘોળવું છે આ ભજીયા ભેગું, એટલે ભજીયા ખાઈને મસ્ત મજાનું ઠંડુ ઘોળવું પી લેવાનું. આપણે ગરમા ગરમ ભજીયા ભેગી ઠંડી ઠંડી છાશ.
હલો ભજીયા ને છાશ.
હાલો ભજીયા ભેગી
હલો ભાઈ ભજીયા ને છાશ ગરમા ગરમ.
એ છાશ, ઠંડી ઠંડી છાશ.
હલાવ્યા રાખો, હલાવ્યા રાખો મારો બાપો.
હાલો ગરમા ગરમ ભજીયા ખાતા જાવ ને સાથે ઠંડી છાશ.
બે ભેરું હો, આગળ ભજીયા ને પાછળ છાશ માલા.
હાલો આગળ ભજીયા અને ભેગી ઠંડી છાશ પીતા જાવ.
હલો હલો હલાવ્યા રાખો મારો બાપો.
ઠંડી ઠંડી છાશ પીતા જાવ, ભજીયા ખાતા જાવ, ભજીયા ખાતા જાવ ને ભેગી ઠંડી છાશ પીતા જાવ.
ભજીયા ને છાશ. હલો ભજીયા ને છાશ મારો વાલો.
હાલો ભજીયા ને છાશ ભેગું, ભજીયા ને છાશ.
હલો હલતા ચાલતા રહ્યો લ્યો બેટા.
હાલો મિત્રો, પછી આપણે નાસ્તાનું હે ને થોડીક વાર આમ બંધ કરાવ્યું અને સાંજની જમણવારી ચાલુ કરાવી, નકર પછી જમવાનું હતું બનાવ્યું હતું એ વેસ્ટ ન જાય એટલે જમણવારી ચાલુ કરાવી દીધી છે. અને તમે જોઈ શકો છો અત્યારે જમવાનું સાંજનું આમાંય ફૂલ ટ્રાફિક થવા માંડ્યું છે. થોડીક જ વારમાં આપણે સાંજની જમણવારી ચાલુ કરાવી દીધી છે. અને આ તમે જુઓ અત્યારે લાંબી લાઈન છે. આપણે વિડીયો ઉતારી લેવી કીધું અહીંયા અને તમને દેખાડવી. આપણે જો આમ તો હવે આગળ દૂધ પાક ને પૂરી ને બધી વસ્તુ છે, પણ અત્યારે તો આપણે હવે આમ કાંઈ વિડીયો ઉતારવા જવાય એવું છે નહીં. તમે જોઈ જ શકો છો ટ્રાફિક થઈ ગયેલું છે ફૂલ અત્યારે તો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.